સુરતના વેસુ કેનાલ રોડ પર આવેલા GD ગોએંકા સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. ધમકી ઈમેલ દ્વારા મળી હોવાની જાણકારી છે. ઘટનાના સંદર્ભમાં વેસુ પોલીસ, એસઓજી, ડીસીબી અને ડોગ સ્ક્વોડ ટીમ સ્કૂલ પર પહોંચી ચૂકી છે. સુરત પોલીસ દ્વારા સ્કૂલની સુરક્ષા અને ધમકીની તપાસ કરવામાં આવી રહી છે.
સુરતના વેસુ કેનાલ રોડ પર આવેલા GD ગોએંકા સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. ધમકી ઈમેલ દ્વારા મળી હોવાની જાણકારી છે. ઘટનાના સંદર્ભમાં વેસુ પોલીસ, એસઓજી, ડીસીબી અને ડોગ સ્કોડ ટીમ સ્કૂલ પર પહોંચી ચૂકી છે. સુરત પોલીસ દ્વારા સ્કૂલની સુરક્ષા અને ધમકીની તપાસ કરવામાં આવી રહી છે. સુરતની સ્કૂલને બોમ્બથી ઉડાવવાની ધમકી મળી છે. છેલ્લા ઘણા દિવસથી રાજ્યની વિવિધ સ્કૂલો અને એરપોર્ટને નનામી ભર્યો ઈમેલ મળી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે બોમ્બની સુરતના વેસુમાં આવેલ GD ગોએંકા ઇન્ટરનેશનલ સ્કૂલને બોમ્બથી ઉડી દેવાની ધમકી આપવામાં આવી હતી. સ્કૂલના આઈડી પર ધમકીભર્યો ઈમેલ આવ્યો હતો. ઈમેલ મળ્યાની અંદર જ શાળા સંચાલકોએ પોલીસને જાણ કરી હતી. પોલીસ, ડોગ સ્કોડની ટીમ પહોંચી હતી. તાત્કાલિકના ધોરણે સ્કૂલને ખાલી કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓને લેવા માટે વાલીઓ પણ પહોંચ્યા હતા.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, Surat.
Surat city में वेसू पुलिस स्टेशन की हद में GD गोयनका स्कूल है। वहाँ पे रात को 12:59 पे एक मेल रिसीव हुआ, जिसमें कि स्कूल में बॉम्ब होने और ब्लड बाथ होने की बात की गई थी। पुलिस को इन्फॉर्म करने पर बीडीएस की टीम आ गई है, स्कूल को खाली करवाया गया है और अभी हम लोग इसको चेक कर रहे हैं। सेम ये मेल जो है वो उमरा पुलिस स्टेशन में लॉन्सर आर्मी स्कूल है, वहाँ पे भी प्राप्त हुआ है। मेल को चेक करने पे ये सेम मेल है, उसकी कॉपी 159 संस्थानों को भेजी गई है, जो कि भारत में अलग अलग शहरों की संस्थाएं हैं। तो हम अपने जो सूरत में जो दो स्कूल्स हैं, दोनों को अभी चेक कर रहे हैं। हमारी साइबर सेल है, उसने आगे की इन्वेस्टिगेशन चालू कर दी है। Thank you.